આ એક લોક ઢાળનો સરસ મજાનો ગણપતિ દાદાનો વડલો છે, વડલો. હવે શબ્દોમાં એવા આવે છે એક ચોખવાટી, વડમાં ફૂલડા હોય કોઈ દી, હે? પણ આ તો આધુનિક બાપુ વાતો છે, બરાબર. અને એમાંથી અમારાથી કોઈ ફેરફાર થાય નહીં, કારણ કે પ્રાચીન હોય ને એમાં કોઈ ફેરફાર કરી શકાય નહીં. એ નાકે નથડી જ આવે, એમાં કડલું ના આવે નાકમાં, કોઈ કેનારું હોય ને આમાં નહીં. પણ તમારી આનંદની ખાતર અમારા હરદેવ એમની બહુ મોજલી ફરમાઈશ છે અને બધા મિત્ર મંડળની ફરમાઈશ છે, ગાઈ. અને ત્યાર પછી બાપુ પ્રભાતી આપણાને સંભળાવે છે. પણ વડલામાં એવા વરહો ગણપતિ દાદા, શંકર ભગવાન, ભોળાનાથના બધાના નામ આવે છે માયલી ગોરા. વાલકેશ્વર દાદા પણ રાજી થઈ જાય, કારણ કે ટાઈમ થઈ ગયો હવે બધાને જાગવાનો. હે, પહેલા પોરે સૌગો જાગે, બીજા પોરે ભોગી, ત્રીજા પોરે તસ્કર જાગે, ચોથા પોરે જોગી. હે, એ ટાઈમ છે. તો આ જોગીડાને જગાડવો છે બાપ. તૈયાર તૈયાર રહ્યો મિત્ર મંડળ. વાલકેશ્વર દાદાને ખૂબ તમે આપ્યો છે ને દાદો તમને અનેક અનેક ગણો કરીને આપશો, અને આપે છે ને અમે જોઈએ છે. હે વાહ. ઊંચો વડલો બોરે ગંભીર, એ પાદે રે પાને વડરડિયમ રાજ, ઊંચો વડલો બોરે ગંભીર, પાને રે પાને વણ રડિયામણો રાજ. આ તો બાબા ઉસ્તાદ ભાઈ. ઉગ ચંદા કર અજવાળી રાતે રે ગણે હરણો રમે હોગતે રાજ, રાતે રે ગણે હરણો હો રાજ. ઊંચો વડલો બોરેરો ગંભીર પાને રે પાને વણરડિયામણો રાજ. પાને રે પાને વણરડિયામણો રાજ. ગણેશ રાણે વાલી વડની ડાળ સુધ બુધ રે નારી વીણે રૂડા ફૂલડા હો રાજ. ગણેશ રાણે વાલી વડની ડાળ સુધ બુધ રે નારી વીણે રૂડા ફૂલડા હો રાજ. ઊંચો વડલો બોરે ગંભીર પાને રે પાને વણ રડિયામણો રાજ. પાને રે પાને વણ રડિયામણો રાજ. વાહ ઉસ્તાદ. જેને ભજનનો ભંડાર કહીએ એવા લક્ષ્મણ બાપુ બિરાજમાન છે. આટલું બધું નોલેજ, આટલો બધો જથ્થો પ્રાચીન ભજનોનો, સંતવાણીનો બીજા કલાકારને અશક્ય છે. એ ગણ્યા ગાંઠા વીસક ભજન છે, એ હાલે હેર્યા બસ. મીરા મેલથી ઉતર્યા, રાણાએ જાલ્યો હાથ.
હવે મીરાબાઈ શું હતા અને રાણો શું હતા કોઈને ખબર છે? બસ લખી નાખ્યું, નામાય પોતાના વાળવા માંડ્યા માયલે પર. હે બાપુ, નામા પોતાના વાળી નાખે. પણ લક્ષ્મણભાઈ બારોટ પૂજ્ય, હું તો બાપુ જ કહું છું કે ઘણું બધું એમના નથી અમને જાણવા મળે, શીખવા મળે છે, કારણ કે એમની પ્રેરણાથી અમે બહુ નાના પડીએ એમના કને. એ એન્જિન છે, અમે બધા ડબ્બા ડબ્બા મેન એન્જિન છે, સમજ્યા? અમારે ડબ્બાને બધાને એ હાલતું કરે છે ભાઈ. નવી નવી આઈટમો મળે છે અને એ આઈટમો અમે માણસોમાં સંભળાવી છીએ. આ પૂજ્ય બાપુના આશીર્વાદ છે. આપણે શું છે, બાપુ કને ઘણું બધું છે. હજી આપણે એવી અપેક્ષા રાખીએ છીએ કે આવા શુભ કાર્ય થતા રહે અને બાપુને જ અમારે સાંભળવા છે. હજી તો ઘણું બધું સાંભળવાનું છે બાપુ. પ્રોગ્રામો ઘણા થશે, ઘણા થશે અમારા ગામમાં. તમારા આ ચેનલથી કહું છું. હા, પંડિસા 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 નિશા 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 ગમ પ ગમ પ ગમ પ હરતો ફરતો મોતી રે રે વધાવ, હરતો હરતો ફરતો મોતી રે રે ચડાવ, વચમાં રે પૂનમ કેરા ચાંદલો રાજ, વચમાં રે પૂનમ કેરા ચાંદલો રાજ, ઊંચો વડલો બોરડો રે ગંભીર, પાને રે પાને વણરડી જમણો રાજ, પાને રે પાને વણરડી જમણો રાજ.
ચંદર રાણે વાલી વણની ચંદર રાણે વાલી વણની ડાળ રાણી રોહિણી વીણે વનના ફૂલડા રાજ, રોહિણી વીણે વનના ફૂલડા રાજ. થોડીક હિંમત કરી જાઓ હવે. ભૂદેવ વાલકેશ્વર દાદા, વાલકેશ્વર નાથે વાલી વણની મધુતરા વાળા વાલકેશ્વર દાદા, શંકર દેવે વાળી વણની ડાળ, પાર્વતી વીણે રૂડા ફૂલડા રાજ, પાર્વતી વીણે રૂડા ફૂલડા રાજ. એક ફૂલડું મારી ને હાટ, એક ફૂલડું મારી રાને હાટ, એનો રે મારણ કુઠે રૂડો મોડિયો રાજ, એનો રે મારણ કુઠે રૂડો મોડિયો રાજ, એનો રે મારણ કુઠે રૂડો મોડિયો રાજ. ઊંચો વડલો બોરે રો ગંભીર, બોરે રો ગંભીર, બોરે રો ગંભીર, પાને રે પાને વણ રડિયામણો રાજ, પાને રે પાને વણ રડિયામણો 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 રાજ.